સ્વાગત છે મિત્રો તમારું અમારા YouTube channel development by જય ઉપર. તો VNSGU એટલે કે વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી ભરતી બહાર પાડવામાં આવી છે, જેમાં જુનિયર ક્લાર્ક અને સ્ટેનોગ્રાફરની ભરતી બહાર પાડવામાં આવી છે, જેનું રજીસ્ટ્રેશન શરૂ થઈ ગયું છે, એટલે કે ફોર્મ ભરાવાનું શરૂ થઈ ગયું છે. તો આમાં તમારે ફોર્મ ભરવા માટે શું લાયકાત જોઈએ, તમારી ઉંમર કેટલી હોવી જોઈએ અને એનું પગાર ધોરણ શું હોવું જોઈએ અને ફોર્મ કઈ રીતે ભરવાનું છે, એ બધી માહિતી તમને હું આજે આ વિડીયો ઉપર આપવાનો છું. જો મિત્રો તમે અમારા યુટ્યુબ ચેનલ ઉપર નવા છો તો અમારા યુટ્યુબ ચેનલ ડેવલપમેન્ટ બાય જેને સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકન દબાવી દો, જેથી આગળ આવનારી કોઈ પણ નવી ભરતીની માહિતી કે કોઈ બી સરકારી યોજનાલક્ષી માહિતી તમારા સુધી વહેલી તકે પહોંચાડી શકાય. તો શરૂ કરીએ મિત્રો આજનો આ વિડીયો, અને આજના વિડીયો પર આપણે જોઈશું કે વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી એટલે કે V N S U G U એટલે કે વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટીમાં જે જુનિયર ક્લાર્કની ભરતી બહાર પાડી છે એની લાયકાત શું છે, એનું તમારે ક્વોલિફિકેશન ને બધી માહિતી આ વિડીયો પર મળી રહેવાની છે. તો શરૂ કરીએ મિત્રો આજનો આ વિડીયો. તો જોઈએ, વીર નર્મદ south Gujarat university V N S G U Surat has released the latest notification for the recruitment of junior typist and junior stenographer post. એટલે કે વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટીએ જુનિયર ક્લર્ક અને ટાઈપિસ્ટ એટલે અને સ્ટેનોગ્રાફરની ભરતી બહાર પાડી છે. Eligible candidates are invited to apply online through the Samarth portal before the last date. એટલે કે એમને જે સમર્થ પોર્ટલ છે એમાં જઈને આપણે રજીસ્ટ્રેશન કરવાનું રહેશે ઓનલાઈન. તો જોઈએ મિત્રો કે કઈ રીતનું રજીસ્ટ્રેશન છે, બધી માહિતી તમને હું આજે આ વિડીયો પર આપવાનો છું. તો એનું આપણું હાઇલાઇટ જોઈ લઈએ શું છે. તો એનું ઓર્ગેનાઇઝેશન કયું છે? તો વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટી સુરતનું. એડવર્ટાઇઝમેન્ટ નંબર જે બી આપે છે એ લોકો two seven eight four eight twenty twenty five. Post name કઈ છે? તો જુનિયર ક્લર્ક કે ટાઈપિસ્ટ અને જુનિયર સ્ટેનોગ્રાફરની પોસ્ટ છે. ટોટલ વેકેન્સી કેટલી છે કે તો સાડત્રીસ પોસ્ટ અવેલેબલ છે. મોડ ઓફ એપ્લિકેશન ઓનલાઈન રહેવાનું છે. એની લાસ્ટ ડેટ એપ્લાય કરવાની ક્યારે છે? તો એકવીસ નવેમ્બર એની લાસ્ટ ડેટ છે, સાંજે છ વાગ્યા સુધી. અને હાર્ડ કોપી એટલે કે જે હાર્ડ કોપી ત્યાં એમને મોકલવાની છે એ અઠ્યાવીસ નવેમ્બર સુધી પહોંચી જશે તો માન્ય રાખવામાં આવશે છ વાગ્યા સુધીમાં. એની ઓફિશિયલ વેબસાઇટ છે W W W dot V N S G U dot in. Otherwise તમે આ એની સમર્થ પોર્ટલ એચયુ ડોટ ઇન ઉપર બી જઈને કરી દેશો. હું તમને બધી માહિતી અત્યારે બતાવવાનો છું, અમારી સાથે જોડાયા રહો, બધી માહિતી તમને મળી રહેશે.
પોસ્ટ વાઇઝ પે સ્કેલ કઈ રહેવાની? તો જુનિયર ક્લર્ક કે ટાઈપિસ્ટ જે ટાઈપિંગ કરે છે એની પાંત્રીસ પોસ્ટ છે, જે બહુ વધારે છે. આ લોકો આમાં શું હોય કે ભરતી બહુ ઓછી નીકળતી હોય તો અને ઓછા લોકોને આની ખબર હોય છે અને આમાં ફોર્મ બી બહુ ઓછા ભરાય છે, તો એટલા માટે તમારે આ બહુ સરસ ચાન્સ છે. એ બી તમારે ફિક્સ વેતન વેતન મળવાનું છે છવ્વીસ હજારનું એક મહિનામાં. પાંચ સાલ સુધી તમારે આ ફિક્સ વેતન મળવાનું છે. એના પછી તમને લેવલ ટુ ની સેલરી ઓગણીસ હજાર નવસો થી ત્રેસઠ હજારની વચ્ચે આપવામાં આવશે. એટલે તમને પાંચ વર્ષ સુધી ફિક્સ વેતન આપશે છવ્વીસ હજાર, એના પછી ત્રેસઠ હજાર સુધીનું તમને આપશે. હવે છવ્વીસ હજાર વેતન હોય તો તમને એનાથી નીચે તો પાંચ વર્ષમાં કરવાના નથી, વધારે જ આપવાના છે. અને જુનિયર સ્ટેનોગ્રાફરની બે પોસ્ટ અવેલેબલ છે, જેમાં તમને ફિક્સ ચાલીસ હજાર આઠસો આપવાના છે. એના પછી પે લેવલ સિક્સ મળવાનું છે, જે પાંત્રીસ હજારથી શરૂ થઈને એક લાખ બાર હજાર સુધી જવાનું છે. એટલે કે તમને અહીંયા સેલરી બી બહુ સારી આપવાની છે સરકાર. હવે જોઈએ કે એજ્યુકેશન ક્વોલિફિકેશન અને એલિજિબિલિટી ક્રાઇટેરિયા શું છે. તો જુનિયર ક્લર્ક કે ટાઈપિસ્ટ માટે જોઈએ તો bachelor's degree from U G C recognized university, એટલે કે કોઈ પણ સરકાર માન્ય યુનિવર્સિટીમાંથી તમે બેચલર ડિગ્રી કરેલી હોવી જોઈએ. Certificate of basic computer applications from recognized institute as per G A D resolutions date તેર આઠ બે હજાર આઠ થી સોળ અઢાર ત્રણ બે હજાર સોળ સુધીમાં, જે બી આ જે એડી ગાઈડલાઇન્સ છે એના પ્રમાણે, એટલે કે કોઈક સર્ટિફાઈડ હોય, જે ગવર્મેન્ટ સર્ટિફાઈડ એજન્સીઝ હોય ત્યાંથી તમારે સર્ટિફિકેશન કોર્સ કરેલું હોવું જોઈએ computer application. Desirable good knowledge of Gujarati and English typing and computer operations, એટલે કે તમારે રિક્વાયરમેન્ટ એમની શું છે કે તમને ગુજરાતી કે ઇંગ્લિશમાં ટાઈપિંગ આવડવી જોઈએ અને થોડું ઘણું કોમ્પ્યુટર ચલાવતા આવડવું જોઈએ. એની એજ લિમિટ કેટલી છે કે તો આની એજ લિમિટ પાંત્રીસ વર્ષ સુધી, એટલે કે પાંત્રીસ વર્ષ છે આની age limit. For junior stenographer, સ્ટેનોગ્રાફરમાં તો any graduate from U G C recognized university, એટલે કે કોઈ પણ સરકારી માન્ય સંસ્થામાંથી એમણે ડિગ્રી કરેલી હોવી જોઈએ. Basic computer application certified as per G A D norms, G A D ના નિયમ પ્રમાણે તમારે કોમ્પ્યુટર એપ્લિકેશન્સનું સર્ટિફિકેશન હોવું જોઈએ. એડિકેટ એટલે કે તમને ગુજરાતી નોલેજ હોવું જોઈએ, ગુજરાતી અને ઇંગ્લિશ આવડવી જોઈએ. સ્ટેનોગ્રાફી સ્પીડ કેટલી જોઈએ? તો ઇંગ્લિશમાં નબ્બે વર્ડ પર મિનિટમાં તમારે ટાઈપ કરવાનું છે અને ગુજરાતી સાહીઠ વર્ડ પર મિનિટમાં ટાઈપ કરીને બતાવવાનું છે ત્યાં. Preference to candidates knowing both English and Gujarati stenography and typing, તો જેને બંને ટાઈપિંગ આવડતી હોય, ઇંગ્લિશ અને ગુજરાતી, એનું પ્રેફરન્સ વધારે સિલેક્ટ કરવામાં આવશે. આની એજ લિમિટ પાંત્રીસ વર્ષની છે, એટલે કે તમે આની બી મેક્સિમમ એજ લિમિટ પાંત્રીસ વર્ષની છે. આમાં તમારે કોમ્પ્યુટર કોર્સની સાથે સાથે ટાઈપિંગ જે ત્રીસથી નેવું નેવું મિનિટ પર વર્ડ છે ઇંગ્લિશ માટે અને સાહીઠ મિનિટ પર વર્ડ છે ગુજરાતી માટેનું. તો આ એની એલિજિબિલિટી ક્રાઇટેરિયા છે. હવે એની ફીસની વાત કરીએ તો જનરલ માટેની પાંચસો રૂપિયા ફીસ છે, જે ઓનલાઈન ભરવાની છે, અને એસસી, એસટી, ઈડબ્લ્યુએસ, એસઈબીસી માટે બસો રૂપિયા છે, જે ઓનલાઈન છે, અને બંને નોન રિફંડેબલ પેમેન્ટ છે. How to apply? તો visit the official portal V A B સમર્થવાળી હું તમને અત્યારે બતાવું છું કઈ રીતે કરવાની છે. Fill the applications form carefully and upload the required documents. પછી તમારે ત્યાં રિક્વાયર્ડ ડોક્યુમેન્ટ અપલોડ કરવાના છે, સબમિટ કરવાનું છે તમારે ફોર્મ એકવીસ નવેમ્બરની પહેલા. હવે શું કરવાનું છે? આ તો ઓનલાઈન પ્રક્રિયા તમે કરી, પણ આ કર્યા પછી એની પ્રિન્ટ આઉટ લેવાની છે બે કોપીઝ અને application and send them with the self attached document. તો જે બી તમે ડોક્યુમેન્ટ અપલોડ કર્યા છે એ ડોક્યુમેન્ટની કોપી સાથે તમારે મોકલવાની છે by post the Registrar, Veer Narmad South Gujarat University, Udhna, Magdalla Road, Surat, અને આનું પિનકોડ છે, ત્યાં તમારે અહીંયા મોકલવાનું છે. Envelope must be superscripted with the application for the post and last date of for the receipt of hard copy twenty eight November twenty twenty five. એટલે કે તમારે આને એક એન્વલોપમાં બરોબર પેક કરીને તમારે એ સુરત મોકલવાનું છે, ઉધના. આ આ તમારે જે સરનામું છે અહીંયા તમારે એની હાર્ડ કોપી મોકલવાની છે. તમે જે એપ્લિકેશન ફોર્મ ભર્યું છે એ, એની સાથે સાથે જે તમે ડોક્યુમેન્ટ અટેચ કર્યા હતા એ બધા. હવે સિલેક્શન પ્રોસેસ કઈ છે એવી, તો એ જોઈ લે કે રિટન ટેસ્ટ થવાની છે, સ્કિલ ટેસ્ટ થવાનું છે અને એના પછી ઇન્ટરવ્યુ થશે. એટલે કે તમારે જો ટેસ્ટ થશે એના, એટલે કે તમારે એક્ઝામ આપવાની છે, પછી તમારી સ્કિલ ટેસ્ટ લેવાની છે, પછી ઇન્ટરવ્યુ થશે, એના પછી ડોક્યુમેન્ટ વેરિફિકેશન થશે, એના પછી ફાઇનલ મેરિટ બનશે અને એના પછી તમારું સિલેક્શન કરવામાં આવશે. તો આ બધું હતું એના વિષયે. હવે ફોર્મ ભરવા જોઈએ તો આપણે ગૂગલ ક્રોમ ઉપર આવી જઈએ અને અહીંયા આપણે સર્ચ કરવાનું છે વીર નર્મદ સાઉથ આઈરી વેબસાઇટ. એની લિંક હું તમને ડાયરેક્ટ આપી દઈશ, તો તમે ડાયરેક્ટ મારા ડિસ્ક્રિપ્શનમાં જઈને આ લિંક પર ક્લિક કરશો એટલે તમને આ ડાયરેક્ટ આવું તમારી જોડે કંઈક ખુલશે. અહીંયા જ જઈને તમારે પહેલા રજિસ્ટ્રેશન કરવાનું છે. રજિસ્ટ્રેશનમાં તમારે અહીંયા સાઇન અપ એકાઉન્ટ કરવાનું છે. અહીંયા તમે તમારી ડિટેલ નાખીને રજિસ્ટ્રેશન કરવાનું છે, એના પછી ફોર્મ ભરવાનું શરૂ કરવાનું છે. વિડીયો બહુ લાંબો થઈ જશે, એટલે કોઈને એવું લાગતું હોય કે એ જાતે ફોર્મ ભરી શકે છે, તમે ટ્રાય કરો અને તમને જે કંઈક પ્રોબ્લેમ જણાય તો અમને કમેન્ટ કરીને કહેજો. તો આના ઉપર અમે એક બીજો વિડીયો બનાવી દઈશું જેમાં તમને બતાવીશું કે તમારે અહીંયા રજિસ્ટ્રેશન કઈ રીતે કરવાનું છે, તમારે આમાં ફોર્મ કઈ રીતે ભરવાનું છે, ફોર્મ ફિલિંગની પ્રોસેસ, અને એમાં બી કંઈક તમે અટવાવ તો અમને કમેન્ટ કરીને જણાવી દો, તો એટલે અમે તમે તમારે ત્યાં જવાબ આપી દઈશું. તમારી એમાં અમે પૂરેપૂરી મદદ કરવાનો પ્રયત્ન કરીશું. જો વધારે કમેન્ટો હશે કે ફોર્મ ફિલઅપનું બતાવો, ફોર્મ ફિલઅપનું બતાવો, તો પછી એના ઉપર અમે બીજો વિડીયો બનાવીને અપલોડ કરી દઈશું.
તો કેમ કે આ વિડીયો બહુ લાંબો થઈ જાય તો લોકો જોતા નથી. જો તમે અમને હેલ્પ કરશો, વિડીયો જોશો, કમેન્ટ કરશો તો અમે પછી બીજો વિડીયો બનાવીશું. નકર આમાં તમને જાતે ટ્રાય કરો, ટ્રાય કર્યા પછી બી તમને કંઈક પ્રોબ્લેમ હોય તો કમેન્ટ કરો, અધરવાઇઝ સીધી કમેન્ટ કરો કે આના બીજો પાર્ટ બનાવીને તો ફોર્મ ફિલિંગનું અમે બીજો પાર્ટ પણ બનાવી દઈશું. તો જો મિત્રો તમને વિડીયો સારો લાગ્યો હોય તો અમારા યુટ્યુબ ચેનલ ડેવલપમેન્ટ બાય જયને સબસ્ક્રાઇબ કરી દો અને બેલ આઇકન દબાવી દો, જેથી આગળ આવનારી કોઈ પણ સરકારી માહિતી કે સરકારી યોજનાલક્ષી માહિતી કે સરકારી જોબ બહાર પડશે તો એની નોટિફિકેશન તમારા સુધી વહેલી તકે પહોંચાડી દેવામાં આવશે. જો મિત્રો વિડીયો તમને સારો લાગ્યો હોય, તમને કામનો લાગ્યો હોય તો આ વિડીયોને લાઈક કરી દેજો, કમેન્ટ કરજો અને જેને આ જોબની જરૂર હોય, જેને આ લાગતું હોય કે આ માણસને આ જોબની રિક્વાયરમેન્ટ છે તો એના સુધી આ વિડીયો શેર કરીને પહોંચાડી દેજો. અમારા સુધી છેલ્લા સુધી બન્યા રહેવા બદલ આભાર. જો તમને ફોર્મ ભરવામાં બીજો પાર્ટની જરૂર હોય કે તમને લાગતું હોય કે તમારાથી ફોર્મ નહીં ભરાય તો અમને કમેન્ટ કરીને જણાવજો, અમે બીજા પાર્ટ પર બતાવી દઈશું કે ફોર્મ કઈ રીતે ફિલ કરવાનું છે. આભાર મિત્રો.